મજામાં? જો કેટલા વાગ્યા ભાઈ? 9:30 થયા. ભાઈ, જિંદગીમાં ના એટલી મહેનત કરજો ને સાહેબ, હું એક રિયાલિટી કહું, દુનિયા વાતો ચાન કરે, જાણે આપણા સક્સેસ પણ આવે ને આપણને લાગે ને કે ટોચ પર અડ્યા આવીએ, તાણે દુનિયા વાતો કરે ભાઈ. ચલો ભાઈ, એ બધું છોડો, પણ આપણો એક મિત્ર આવી ગયો.
They do have those three by the shop down there.
હો બડી, how doing? મજામાં? જો ભાઈ, તો હું ઇંગ્લિશ બોલતા ગુજરાતીમાં બોલા.
<laughs>
મારો આવો તો ભાઈ, આ તો ભાઈબંધ ખાસ આપણે. Sorry, RMD did
No. We didn't ask me no.
Oh man, I missed this week. Okay, next week will It's a Baba.
Yeah. Next. Bye bye. Gutta.
Huh?
Gutta?
No, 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 my man. I don't like it, man. I don't like it, no. જો ભાઈ, વરસાદ, એટલું ઠંડુ વાતાવરણ, જોરદાર વાતાવરણ હે ભાઈ હો. આજે ડિલિવરી આવી જાય વહેલી, આમ બુધવારે આવવાના છે, મંગળવાર આવી. Thanks giving ચાલુ થઈ જશે ને હવે ભાવ, એટલે દુનિયામાં પાટીદાર સરકાર હશે.
Ra ra.
રા રા મેન. ભાઈ, જિંદગીમાં ને મહેનત પણ રાખો, ડોલર આપો, દુનિયા જીતવી હશે ને આપોઆપ જીતી જશે, તમને ખબર નહીં પડે. જો મારું
Monkey. <laughs>
મને હવે કલાક એવો હેરાન કરવાનો ને અમારા ટેરન્સ ભાઈને. Alright buddy, his family members one.
All right, buddy. Yes, sir.
Okay. માં કાકી શું કરે ઘેર? કાકી મજામાં? Aunty is good?
Good. Yeah.
Okay. હે ભાઈ ભગવાન, સિગરેટ લેવી હે પણ That's a decline, man.
I'll be right back, bud.
What is your girlfriend doing this?
What?
What is your girlfriend doing this?
She's got to go to work and she's in the shower right now. Hold up.
<laughs> ભાઈ, અમેરિકા જેવી જિંદગી છે. લોકો પૈસા પૈસા, હું તો કહું ભાઈ, પૈસા છાપો જિંદગીમાં ના ખોટી. તમે બધા કહેતા હોય ને ભાઈ, જો મહેનત કરશો તો રૂપિયો. હું એક વસ્તુ કહું, કોઈ કોઈનું નહીં. હું એક જ સલાહ આલું ભાઈ, ના હોય ને તો છેલ્લે તમે, હું તો કહું ને એ જ થશે. તો કે આમ છે તેમ છે, એટલે ભાઈ બધા વાતો મોટી મોટી કરી ભાઈ, બાકી પોતાની મહેનત ઉપર આગળ આવશો ને એ કદી નેચા નહીં પડે, બરાબર? આ બિચારો ભાઈનું આલું તમને ઉદાહરણ, એના ગર્લફ્રેન્ડ, આ ગર્લફ્રેન્ડ ઉપર રાજ કરે મારા ભાઈ. એનું કાર્ડ લઈને આવે સિગરેટ લેવા, વારે ઘડીએ પિન બદલી દે. હા, એટલે ભાઈ ને ગમે તે હોય જિંદગીમાં, તમે ને મહેનત કરતા શીખી જજો. બાકી આ મોટા મોટા જે લોકો બને છે, કોઈ એમનું ખાલી કહાનીઓ ખબર છે ને, એ બધા ખુદ કહેશે. આવો અચાનક આપણું કોણ બને? આપણા જે રૂપિયો હશે, બધું હશે તાને. પણ હા, જિંદગીમાં એક વસ્તુ ફેક્ટ ભાઈ ને, કોઈનું કદી ખોટું નહીં કરવાનું, કદી હરમનું ખેંચીને નહીં ખાવાનું. આ વસ્તુથી બચીને રહેવાનું. બાકી તમે ગમે તેવી જિંદગી હશે ને, તમે જીવી લેશો સાહેબ. આ વસ્તુને ખોટું કામ નહીં કદી કરવાનું. That's it. પછી તમે દુનિયામાં કોઈ બી જગ્યાએ જશો ને, લડી લેશો. આ બે વસ્તુથી દૂર રહેવાનું. આપણા જોડે ખોટું કરે, હોમાં આપણે એના જોડે એવું કરવા જઈએ ને તો આપણામાં ઇનામ કોઈ ફરક ના રહે. હા ને, ઉપરવાળો બહુ જોશે એટલે બહુ બહુ મગજમારીને બહુ શાંત રાખવાનું. અમે નહીં કમાઈએ બિંદાસ, પણ મને મારી લાઈફમાં અમુકને ખબર જ છે કે ચેવી ચેવી નહીં, બરાબર? આપણને અમુક વસ્તુ હોય ને શો નહીં કરતા, તો થોડું હાઈડ રાખીએ. જે તાર શો કરવા જશું ને એ તાર પા અમુક જે મારા વ્લોગ જોતા છે ને એ બંધ થઈ જશે જોતા, એવું થશે ભાઈ, બરાબર? અમુકથી નાહી જોવાતા, અમુક અમુક સી હવે નોમ ના દેવાય, પણ બધું ચાલે જાય ભાઈ, બરાબર? બાકી તો જો ભાઈ, આપણો સ્ટોરેજ છીએ મસ્ત બે આવી હતા. હાલ તો કોમકાજ છે નહીં, કોમ હોય તો કરીએ, એવું નહીં, થોડી ટાઈમે બેહવાનું ભાઈ, બરાબર? બહુ દોડ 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 દોડ, બધું કોમ, પણ આપણું કોમ કમ્પ્લીટ હોવું જોઈએ ખાલી બસ. થોડી ટાઈમ બેહીએ, ફ્રી પડીએ ને એટલે એડિટિંગ કરવા થોડો ટાઈમ બેહીએ ભાઈ. બાકી આજે કુલર ભરતા વિના અમારે 2 કલાક તો સાચા જ, 2-3 કલાક કસ્ટમર લેતો તો કોમ કરવું જરૂરી છે યાર. મને આટલી નાની ઉંમરમાં ભાઈ હે ને ઘણો બધો એક્સપિરિયન્સ કર્યો, ઘણું બધું કર્યું, બહુ સ્પીચો લ્યા. તમે ખાલી હોપળો, તમે ખાલી કોકની કહાનીઓ તો તમને ખબર પડી જશે કે અત્યારે કોણ હાર્દિક પંડ્યા આવડો મોટો મોણાને છોડીને જતી રહી તો આપણે શું ચીજ લે યાર. હા, પૈસો હતો તોય છે ને, એટલે ગમે તેવું હોય એનાથી વધારે બનો. વસ્તુ બધા કે ભાઈ મોટિવેશન, ભાઈ મોટિવેશન અમેરિકાની એક ફેક્ટ સચ્ચાઈ હે ને, ફેક્ટ હશે એમાં વિડીયો બનાવો સાહેબ, હું લખીને બનાવી Instagram મૂકે. પણ અત્યારે હું તમને એક સજેસ્ટ કરું કે જે લોકો ઇન્ડિયા રહેતા હોય ને ઇન્ડિયા, અને અહીંયા આવતા હોય ને તો એમને ગમતું નહીં. મેન રીઝન ને ભાઈ, તમારું મગજ જ તો રહે તો તમે કંઈ બી ના ગમો. પહેલાં તો તમારું માઇન્ડ ને એક જગ્યાએ સેટ કરતા શીખો કે ના, હું આ કરે એટલે હું આ કરે. આ વસ્તુ તમારું ફેક્ટ વસ્તુ પહેલાં શીખી જાઓ ભાઈ, બરાબર? પછી તમે દુનિયા આગળ જશો. અને જેટલી આપણે એક કહાની હે ને ભાઈ, કે જેટલી ઇન્ડિયાથી લોકો છોકરીઓ સાચી સચ્ચાઈ જે છોકરાઓનો સંબંધ કરે અને અહીંયા આવે અને અહીંયા આવીને અમુક ભાગી જાય, એવું નહીં કરો છોકરીનો વિરોધ કરતો ભાઈ, હું એવું ના સમજતા, ખોટું લાગે તો સોરી, પણ ફેક્ટ વસ્તુ હોય. આ વસ્તુ હાલ બહુ ખરાબ ચાલી રહી છે કે ભાઈ અહીંયા આવીને બધી નાહી જાય, છોકરાની જિંદગી બગડે, છોકરો પૈસા ભરે, એ જ્યાં તો જ્યાં, એ આપે તો આપે, અમુક જગ્યાએ આવું હોય. અને છોકરા એવા ખરાબ હોય અમુક કે ભાઈ છોકરી અહીંયા આવે તો છોકરો સાચી સચ્ચાઈ અહીંયા આવીને જાણવા મળે કે છોકરો ડ્રિંક કરે કે છોકરો આમ કરે કે ભાઈ આ એ કરે. આ છોકરાની આ ખોમી છે, આ છોકરીની એ ખોમી છે. એટલે બે વસ્તુમાં ભાઈ ને હરખું જ છે. એટલે તમે પોતાના મા બાપમાં હું ખાલી એટલી રિક્વેસ્ટ કરું, પોતાની છોકરી અમેરિકા, હા ભાઈ, કરોડપતિ એ તેવી રીતે તમે નોખતા પહેલાં 17 વાર વિચારજો, કારણ કે અહીંયા જે સ્થિતિ હોય ને બહુ ખરાબ હોય. બધું જગ્યાએ સાચું બતાવતા નહીં કોઈ. બાકી હું તમને કહી દઉં, પછી તમે અહીંયા આવીને છોડી રોવો ને એનું રીઝન એ જ હોય. પછી તમે રૂપિયા જોઈને છોડી નાખો ને એ ચોય મેર પડશે નહીં. રૂપિયા તો કાલે સપી જશે, પણ મોણે એવું હોવું જોવે. રૂપિયા તો સચ, રૂપિયાનું એવું નહીં, રૂપિયા છે તો બધા નમસી, પણ કહેવાનો મતલબ એ કે જિંદગી જેવી જોવા ને જેવી સુખથી ભાઈ એવી નહીં મળે. અને બધા મા બાપ છે કે લે આ રૂપિયાવાળો લે નોખી દઈએ આ કરોડપતિ. અને પહેલાંના જમાનામાં તો ભાઈ કેવું હતું ખબર? પહેલાં જમાનામાં આપણે જાણે ઇન્ડિયા રહેતા ને તાણા કે છોકરો હ પૈસા કમાય. પહેલાં તો બધા લાઈક એવું એવું ઈચ્છતા હતા કે ભાઈ પૈસા કમાયા પછી ખોર શહેરમાં રહે, પછી ખોર શહેરમાં બંગલો, પછી ખોરી પાવ કે અમેરિકા, પછી કે ઓ અમેરિકા રે, ઓકે, પછી કે સ્ટોર હોય, પછી આવ્યું કે ઓહો ગ્રીન કાર્ડ વાળો, સિટીઝન વાળો, અહીંયા પહોંચ્યું. ધીમે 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 ભાઈ છેક આટલો પહોંચ્યું, બરાબર? એટલે પબ્લિકને ને લેવું જ છે, બધું પામવું જ છે કે ભાઈ ના હું રાતોરાત બધું કરી લો. ના ભાઈ, એમ નહીં થતું. મહેનત કરો. અને ભલે હું રિક્વેસ્ટ કરું કે પોતાની છોકરીને જે જગ્યાએ નોખતા ને અત્યારે વિચારજો. બધા ઘણા બધા બનાવ બની હાલ ખાસા બન્યા કે અહીંયા છોકરી જતી રહી હોય, છોકરી મેરેજ કરીને પૈસા ભરીને જતી રહી હોય, અને એ છોકરી અહીંયા આવે. ચલો ભાઈ, તમે મા બાપ તમે એક છોકરીને તો ઘારા ઘરમાં નોખી દીધી, પણ અહીંયા આવીને એ ઘર ચેવું હોય તમને ખબર નહીં હોતી, બરાબર? અહીંયા આવીને છોકરી રોવે કે મારી ઘણી બધી ફ્રેન્ડો જોડે થયો, મેં એક કિસ્સો હોભળ્યો કે તું આ ટાઈપે વિડીયો બનાય તો જો કોઈ થતું હોય તો is okay, પછી પોતપોતાની ચોઈસ, પણ મારો વિરોધ નહીં છોકરીનો કરવાનો કે નહીં છોકરાનો કરવાનો, પણ જે વસ્તુ હોય ને ભાઈ ફેક્ટ વસ્તુ. બાકી your choice, તમારે જે કરવું હોય, પણ આ જે રિયાલિટી અને અમેરિકાની આ ફેક્ટ રિયાલિટી છે ભાઈ. જેને સમજણ પડે એને પડે, જેને નહીં પડતી એને નહીં પડતી. હા, પૈસો બધું અમેરિકામાં, પણ જેવી જિંદગી જોવો ને એવી જીવવાની હોય ભાઈ. એ રીતનું મોણે હોવું જોઈએ. પછી તમે રાત પડે ને હવાર પડે ને દારૂની બોટલ તૂટતી હોય ઘેર, એવી જિંદગી ના હારી ભાઈ. હાવ એ છોકરી અહીંયા અહીંની લાઈફ ને ઇન્ડિયન લાઈફ ભાઈ very too much different, different, full different. કોઈ કેક ના કે હું કહું ડિફરન્ટ. અહીં પૈસો ફૂલ, જિંદગી એ જીવવાની, પણ જીવતા આવડી જવો. પછી જેવા સંગ એવા રંગ. ખબર પડી ભાઈ? ઓર્ડર કરવાનો ગ્રોસરીનો. હા, તો એટલો બધો બીજી ને ભાઈ વિન્ટરમાં તો ઓછું આવે. બધા ડોશી ડોહા હેડા આવી. અહીં તો ભાઈ 80 વારની ડોશીઓ આવી ને, મેં તમે આગળ વ્લોગ જોયો હોય તો તમને ખબર હશે, લિપસ્ટિકનો મેકઅપનો બેકઅપ એટલી તૈયાર થઈને આવીને, પેલા સંજય રાવલે કીધેલું હોય, બહુ પહેલાં ભાષણ આપેલું હોય કે 80 વારની ડોશી. એટલે આપણે ઇન્ડિયામાં 35-40 વર્ષ હોય ને તો કે જિંદગી આવી રહી છે કે બધા એવું કહે આપણે. અને એ 80 80 વાળી ડોહીઓ મેકઅપના લિપસ્ટિકના આમ ગાડી લઈને ઉતરી ચાલી અંદર સિગરેટ લેવા આવે ભાઈ, એટલો હેલ્થી હોય. એટલે ભાઈ એટલો ફરક ખરો.
ઠંડુ વાતાવરણ ભાઈ. હવે અહીંયા દિવાળી આવી ને ભાઈ, હવે એટલે હવે બધા તૈયાર, બધા જલસા કરશી ભાઈ. હવે તો બધા ભૂરીઓ તો અહીંના બધા ફરવાનું, હવે મોજ કરશી, ખાસી પીસી લહેર કરશી બધા. એવરીબડી, ભાઈ વ્લોગ ચાલુ કરું ડાયરેક્ટ હોવાજે. બપોરે તો કરતો હતો, કારણ કે થોડોક કોમમાં હતો, હું એડિટિંગમાં હતો. 6 ભાઈ, 6 વાગવા, હજુ 6 વાગ્યા નહીં, બહાર તો અંધારું થઈ જ ગયું, પણ બહાર બહુ ઠંડી બહુ હોય ભાઈ. ઓકે, આજે અંધારું મસ્ત હીટર ચાલુ કર્યું. અરે ભાઈ, કોમ કરીએ હવે. અને ભાઈ કોમેન્ટો આવે, thank you so much. બહુ બધી બહુ કોમેન્ટો આવે ભાઈ. હું ટેનિસીમાં જ રહું, બરાબર, નોક્સવિલમાં. તું તાર ભાઈ કોમેન્ટો બહુ સપોર્ટ મળ્યો એ બદલ આભાર. અને વાત રહી ભાઈ કે આખો દાડો શું કરે ભાઈ, છેવી મહેનત, તો ચલો વળી એકવાર ટ્રાય કરીએ. હું ચેટલા વાગે ઉઠું ને ચેટલા વાગે ઊંઘું અને હું કરું. ભલે વ્લોગ થોડો લોગો થશે પણ મજા આવશે. પણ હું રાહ જોતો તો ભાઈ મારા ગોપ્રોની, તો કદાચ હવે ગોપ્રો આવી જશે તો ગોપ્રોમાં જેવું શૂટ થશે ને બહુ મજા આવશે ભાઈ. એ હું ઉતારે તમને કહે કે ચેટલા વાગે ઉઠું, હું કોમ કરું, હા ના તે. બાકી લોકોને તો અલગ જ દેખાય અને હું શું કરું એ બધું અલગ જ દેખાય. એટલે નહીં કહેતા ભાઈ, જેમ આપણા આગળ વધશું ને એમ થોડા ખેંચનારા વચ્ચે એવું કામકાજ વધી ગયું ભાઈ, બરાબર. પણ is okay યાર, આપણે એ બધા ફોકસ નહીં, હવે don't care, like આપણે બધું નહીં જોવાનું ભાઈ. હે અમીગોસ, અમીગો, ભાઈ કોમ પતાવ્યું હમણાં, કોમ પતાવી. હા, જો ખાલી ભાઈ કેટલા વાગ્યા બરાબર? તો 10 વાગી ગયા, 6 વાગ્યાના. ધીમે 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 પતાવીએ, કસ્ટમર લેતા જઈએ, કોમ કરીએ, આ ના તે. જો ભાઈ એમાં પાછળની ડિસ્પ્લે આપણી. આ કાયક વાળા એટલું બધું ભર્યું ને, 1 2 3 4 5 બોક્સ મોકલાય ભાઈ પેકની વાળાએ. અમેરિકન કોઈ બ્લોગ જોતો છે ખબર હશે. જો ભાઈ કામકાજ કમ્પ્લીટ પતી ગયું, ડન. 10 વાગ્યા, હવે કોઈ નહીં આવે, પતી ગયું ભાઈ. બહાર એકદમ શાંત હશે. હા ને, અમારા લાસ્ટ કસ્ટમર આવે છેલ્લું, દરરોજ બિયર લઈ જાય બડી અમારા. બાકી કોઈ દેખવા ના મળે. ઓના જોડે થોડી વાર ઊભા રહીએ, મસ્તી કરીએ. What's up buddy? Alright man. Yes, today car man. Why does not you come truck?
Finally. What's that?
Hey, truck.
No, the truck was only temporary.
Truck is only temporary.
Mm-hmm.
Okay, sometime your truck drive and sometimes so car.
Yeah, no more truck. Only car now.
Okay.
Yeah.
Like your personal car?
Mm-hmm.
Okay.
Yeah.
That's good, man.
Yeah.
Why this? What is this?
In case you forget your keys.
Keys? Like a code?
Mm-hmm.
Oh. જોઈ લે ભાઈ, મને જબરો કોડમાં મેં પહેલી વાર જોયું.
I don't know it though, but yeah.
Okay.
જો ભાઈ, કોડ આલે હાલે ને કોડવાળી ગાડી. હા વળી જો ભાઈ, મસ્તના લોન્ડ્રા બેન્ડમાં કોણ અંદર જોઈએ આપણે અહીંથી. કોઈ દેખાતું તો નહીં. હા, છોડા આપણા. એટલે ભાઈ, હાલ કોમ બમ પતાવીને રેડી. મસ્ત ઠંડી એવા આવે ને, હા, ઠંડી આવે ભાઈ. એટલે ભાઈ, હમણાં વાત કરીને મેં ભાઈ, અમેરિકામાં ને એક વસ્તુ ને બહુ મોટા પાયે હાલ, કોઈ કેક ના કે અમુકના સમાચારે મળતા હશે, પણ આપણને વિરોધ નહીં કરતા કોઈ છોકરીનો કે કોઈ છોકરાનો, બધું સારું જ છે. પણ કહેવાનો મતલબ ને એક જિંદગી હોય યાર, એક તમે ગમે, હું કહું રૂપિયો સાપો ના નહીં, એવો સાપો ન બનાવો, પણ સાપવામાં તમે એક વસ્તુ, તમે ફેમિલીને ટાઈમ ના લો ને, તમે પોતાના માણસનો ટાઈમ ના લો ને, તો એ કશા કોમનું ના રહ્યું ભાઈ. તમે ગમે એટલા રૂપિયા સાપો, પણ જે સાપણનો ઉપયોગ કરતા એ શીખવો પડે ભાઈ. ભાઈ, હાવ રીતે તમે હદ બાર કરો તો થોડું ચાલે. હવે હું આટલા સાપું, આટલી જોબ કરું, હા ના તો તમે મારો વ્લોગ જોતા હશો, હું 10 દાડે શોખ ફરવા નહીં જતો. હા, થોડું એન્જોય કરતું રહેવું પડે યાર. થોડો ટાઈમ આલતા રહો પોતાના બહાર, ફેમિલીને ટાઈમ આલતા રહો, પોતાના માણસનો તમે ટાઈમ આલતા રહો, it's good રહે યાર. બાકી આ સિચ્યુએશન બહુ હમણાં હાલ અમેરિકામાં ભાઈ. ઘણા બધા મારા ભાઈબંધો જોડે એવું થયું હશે, ફ્રેન્ડો, છોકરીઓએ મને સી મારી ફ્રેન્ડો બધી એમના જોડે એવો બનાવ બન્યો. ચલો ભાઈ, ઓનલાઈન છોકરો જો નહીં આવી જાય, હું કરે હું ના કરે કોઈને ખબર નહીં. શું હોય કશું વાતાવરણ બહુ જ ફેર પડે ભાઈ. અને છોકરી કોઈ એકલા ઘરની આવી હોય ને અમેરિકાને છેવી તકલીફમાં રહે ને, મેં જોયેલું સ્થિતિ. એટલે મારું કહેવાનો મતલબ કે જેટલો શેર થાય ને થોડી સમજણ પડે કે ભાઈ પોતાના મા બાપને એટલી રિક્વેસ્ટ કે પૈસા જોઈને ના નાખશો, તમે માણસ જોઈને તમે કરો ને તો મારી બે ફિકર. કહેવાનો મતલબ લાઈક એટલી રિક્વેસ્ટ કે ભાઈ ધ્યાન રાખવું ભાઈ, બહુ જરૂરી આ વસ્તુની. અને હું બનાવી Instagram માં રીલ્સ વાયરલ કરે કે કોકની હેલ્પફુલ થતી હોય તો it's good. આપણે કોઈની એવું કોઈ વિરોધ કરવા માગતા નહીં, આપણે કોઈક હારા માટે જ કરીએ કે છોકરાઓ બી હારા માટે થઈ જાય ને છોકરીને હારા માટે થઈ જાય, you know. બાકી તો મોસ્ટલી ભાઈ હું ખુદ કહું, 90% પબ્લિક ડ્રિંક, સ્મોક, 90% અમેરિકામાં. એ પ્રમાણે કોઈ છોકરો બોલવામાં હોય મેઠો, લાઈક ગમે તે હોય, અને છોકરી અહીંયા પોતાના એનું વર્તન જોણો ને તાના કહેવાય માણસ હોય, ફેમિલી, you know. બાકી તમે કરોડપતિ ઘેર છોડીને નાખ્યું હોય ને ભાઈ, તમે પોતાના મા બાપના અમેરિકા ભારે, સ્ટોરો ભારે કે મિલકત ભારે, પણ એ છોકરો જ કે ભાઈ એની ફેમિલી જે છોકરીને સારું ના રાખતી હોય તો પૈસો કશા કોમનો નહીં. હું એક જ વસ્તુ કહું, પોતાના માણસનો ટાઈમ ના હાલતો હોય ને તો કશો રૂપિયો નહીં. આ ઘરમાં સુખ શાંતિ ના હોય, હસ્યાના મોઢા ના હોય ને તો ભાઈ કશો રૂપિયો કશો કોમનો નહીં. હું ખુદ કહું, મારો કન્ટેન્ટ જ છે કે ભાઈ પૈસા બનાવ, ડોલર બનાવો, પણ એનો ઉપયોગ કરતાં થોડું શીખવું પડે ભાઈ. હાથ સાફ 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 કરીને તમે આગળ હેડે છો તો મેળ ના પડે ભાઈ, બરાબર? એટલે થોડી લાઈફ એવી રીતે રાખવી પડે, કારણ કે આપણે બધા બધા આગળ એવી લાઈફ જીવીએ ને, જો કે પોડકાસ્ટમાં વહેલું મોડું આવશે આપણી કહાનીઓ બધી લોબી લોબી, પણ is okay, let go. આપણે કદી યાદ નહીં કરતા આગળનું. અત્યારે આપણી મહેનત ઉપર ફોકસ આલો. તો હું બધાને રિક્વેસ્ટ કરું કે ભાઈ, મહેનત કરો, આગળ આવો. અત્યારે કોઈ કોઈનું નહીં. હું એક જ વસ્તુ કહું, જાણે તમે નેચર પડશો ને ખાલી કહેનારા આવશે, ઊભા રહેનારા કોઈ નહીં આવે. આ ફેક્ટ વસ્તુ હોય જિંદગીમાં, બરાબર? આપણે કોઈનો વિરોધ નહીં કરતા. જોતા આપણું જે ખોટું બોલશે ને એને ભગવાન ભલું કરે. આપણે એવા માણસ છીએ, is okay યાર. ઉપરવાળો જોવો ને, બસ ખાલી બે વસ્તુથી દૂર રહેવાનું જિંદગીમાં. બસ કોઈનું ખોટું નહીં કરવાનું, ખોટું ખાવાનું નહીં, પોતાની મહેનત, પછી ગમે તે એટલું હોય. સ્ટોર બંધ કર્યો. કેટલા વાગ્યા? 10:28, 10:30 થઈ ગયા ભાઈ. હવે નીકળીએ ઘેર જવા માટે. એટલે ભાઈ, મેં તમને વાત કરી, બરાબર? આગળ અમેરિકા અમેરિકા અવાય ભાઈ, હું એવું નહીં કહેતો ના અવાય. તમે મહેનત કરી શકતા હોય ને તો અવાય ભાઈ. જો હું તો ચોખ્ખું કહું ભાઈ, આગળ એ વાત કરી હતી તમને કે ભાઈ, અહીંયા ફરવા હરવા શોખ ઓછા મળે તમને, જોવા એવા ના મળે ખાલી ભાઈ. બાકી ભાઈ, હવે નીકળી જા. પેલો વ્લોગ તો ભાઈ હવે હું ઉતારે કે આખો દાડો હું કરતો હોય. બસ હવે ગોપરો આવી જાય ને એટલે હું તમને ઉતારીને બતાવે ખાલી. બાકી જો ભાઈ, આ ભૂરિયાના ઘર એ બધા ઊંઘી ગયા ને હવે ઠંડીનો, કારણ કે ઠંડી બહુ પડે. હા, હીટર ચાલુ કર, મેં હીટર કોમ નહીં હાલતું, બોલો. બાકી હે ને ભાઈ, બધે બધા ભૂરિયા સવાર પડે મોડી ગયા, હવે પડે સ્ટાર્ટ. હવે અમને શનિ રવિ તો બહાર જલસા કરવાના અમને તો પા. હા, શનિ રવિ તો જલસા કરવાના પા. શું સમજી છોકરા ભાઈ કમાય અને શનિ રવિ અમને ઉડાડવાનું. જો ભાઈ, ઘર અને અહીંયા ઘર લેવાનું, તૈયાર ઘર મળે. આપણે જગ્યા ખાલી ચૂઝ કરી લેવાની અને ઘર ને ભાઈ અહીંયા ને તમને એક મૂકી જાય. આપણે જે જગ્યાએ બાય કરવાનું હોય ને એથી લાઈન મૂકી જાય ભાઈ ઘર. આપણે તૈયાર ઘરો અહીંયા મળી અમેરિકામાં. ને એનો જે હોય ને ટોટલી આપણે લાઈક બિલ્ડિંગ ટાઈપનો નહીં, આપણે એક બે માળ લઈએ એવો લગભગ મેં જોયો નહીં, પણ આમાં એક માળના આવે ને જે લાઈક આપણે ફ્લોર ઉપર એ ટાઈપના બધા અહીંયા તૈયાર મળે ભાઈ. લોકો જમીન લઈને ઉપર મૂકી દે, અહીંયા એવું કરે. બાકી ભાઈ, હવે આવશે આપણે ઉત્તરાયણ, ઉત્તરાયણ જ આવશે ને અહીંયા અમારે ઉત્તરાયણ થાય છે. ઓકે, જોઈએ જેવો ટાઈમ મળે જઈશું. અહીંયા થાય છે ભાઈ, તમારે જ્યાં તો એવા થાય ને અમારે અહીંયા એવા જ થાય ભાઈ, બરાબર? પણ આ તો અમુકને જો ટાઈમ ના મળતો હોય ને એ ખાલી એ જ પ્રોબ્લેમ હોય. હા, થોડી તકલીફ પડે ભાઈ, વરસ બે વરસ હરખું તમે સેટ થઈ જાઓ ને સ્ટોર બોલ લઈને, હા ના પછી વ્લોગિંગ થશે. બાકી હવે તો વ્લોગ આપણા બહારના થોડા વધારે આવશે ભાઈ. હવે દુનિયા ધીમે ધીમે વધારે દેખવા મળશે, અમેરિકા શું હોય, કઈ રીતનું હોય.
જો ભાઈ, બાકી તો ભાઈ હવે ઘેર જઈએ, મળીએ ઘેર જઈને આપણે ડાયરેક્ટ. બસ ભાઈ, આપણો ઘેર આવી જઈએ, આપણું ઘર આવી ગયું ભાઈ, બરાબર. હવે મસ્ત ફ્રેશ ફ્રેશ થશું, ખાશું પીશું, ઊંઘશું. અને કાલનો વ્લોગ જોઈએ ભાઈ, કયો બનાવીશું. પેલો તમે કીધું એ બનાવીએ. જોવું કેવું સેટ થયો કઈ કન્ટેનર, ભાઈ તમને કહું. ચલો ભાઈ, તો ગમે લાઈક કોમેન્ટ જરૂર કરી દેજો, શેર કરવાનું ભૂલતા નહીં ભાઈ. નવો નવો સપોર્ટ રાખજો ભાઈ, બરાબર. Thank you so much, love you દિલથી ભાઈ, આટલો સપોર્ટ કરવા માટે. મળીએ આપણે કાલે. જય મા ખોડલ, જય શ્રી રામ.